જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યો છું એક સરસ મજાનો વિડીયો. મિત્રો, આજે હું તમને જણાવવાનો છું કે આ ચૈત્ર મહિનાની નવરાત્રિ જે આવે છે એ આપણા જે ભાવિ ભક્તો જે જે છે, આપણે ચેનલના જે સભ્યો છે એમના માટે કંઈક નવું કરું એવી આશાથી આ વિડીયો લઈને હું આવ્યો છું. આજે હું તમને નવરાત્રિ આ કઈ રીતે તમને ફળે, કઈ રીતે તમે ભક્તિ કરો તો તમારા દેવ પણ જાગૃત થાય, એના આશીર્વાદ તમને મળે, તમારા ઘરમાં, તમારા કુટુંબમાં અને તમારા જીવન સંસારમાં સુખમય ઘડીઓ આવે અને માતાજી સદાય તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને આશીર્વાદ રાખે અને આ નવરાત્રિ તમને કઈ રીતે ફળે અને તમે દેવના રંગમાં રંગાવો અને તમારા ઘરના પણ દેવ જાગૃત બને અને તમારા પણ દેવ તમારા કામ કરે એવું આજે હું આ વિડીયોમાં જણાવવાનો છું કે કઈ રીતે આ ચૈત્ર મહિનામાં તમારે ભક્તિ કરવાની છે અને માતાજીને સાચી રીતે પૂજવાના છે અને માતાજીની કૃપાદ્રષ્ટિ કઈ રીતે મળે એના રસ્તા તમને આ વિડીયોમાં હું જણાવવાનો છું. તો સૌને મારી નમ્ર વિનંતી છે મિત્રો કે વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને અંત સુધી જોવો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌને ખબર જ હશે અને ના ખબર હોય તો હું તમને જાણ કરી દઉં કે નવ એપ્રિલથી ચૈત્ર નવરાત્રિ ચાલુ થાય છે. નવ એપ્રિલથી ચૈત્ર મહિના ચૈત્ર નવરાત્રિ ચાલુ થાય છે અને સત્તર એપ્રિલ સુધી નવ દિવસ માતાજીના ગુણગાન ગાવામાં આવશે. આમ તો મિત્રો, તમને જણાવી દઉં કે આ ચૈત્ર મહિનો આખો જે માણસ પૂજા, ભક્તિ અને સેવા કરે છે, તો આ જે ચૈત્ર મહિનાની ભક્તિની નવરાત્રિ છે, આ જે ભક્તિ આ મહિનામાં જે માણસ કરે, આ નવરાત્રિ જે કરે એને સો ટકા કોઈ પણ તમે sadhna કહો છતોય તમારી ભક્તિ પણ માતાજી લેખે સો ટકા લેશે. પણ તમને ખબર જ હશે મિત્રો કે કોઈ પણ કાર્ય જ્યારે અધૂરા જ્ઞાન અધૂરા જ્ઞાન વગર કરવામાં આવે તો સફળતા મળતી નથી. તો નવરાત્રિ કઈ રીતે કરવાની છે, કઈ રીતે તમારે પૂજા ભક્તિની સેવા ધૂપદીપ કરવાના છે, કઈ રીતે માતાજીને પૂજવાની છે અને કઈ રીતે તમારે આ નવરાત્રિમાં પ્રતિજ્ઞા લઈને નવરાત્રિ કરવાની છે, આજે હું તમને વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે જ્યારે નવ એપ્રિલ નવરાત્રિ સ્ટાર્ટ થશે ત્યારે તમારે અમુક માણસો પથારી ઉપર બેસશે, અમુક માણસો નકોરડા ઉપવાસ કરશે, અમુક માણસો એક ટાણું પણ ઉપવાસ કરતા હશે, બરોબર. હવે તમને જણાવું કે શું કરવું જોઈએ. તમારે નવ એપ્રિલે માતાજીના ત્યાં જઈને બેસવાનું છે અને નવરાત્રિના પહેલા દિવસે તમારે કળશ સ્થાપના કરવાની છે. મિત્રો, તમે જે પણ દેવી દેવતાને માનતા હોય એને તમારે પહેલા જ દિવસે સંકલ્પ લેવાનો છે કે માં, આ હું નવ દિવસ કે આખો મહિનો, તમે તમારી જેવી ઈચ્છા હોય એ વસ્તુ તમે કરી શકો છો, બરોબર. હું તારો છું અને તું મારી છે અને તમારે આ આખો મહિનો, નવ દિવસ નહીં પણ આખો મહિનો તમારે દેવ સિવાય કોઈ લત હોવી જોઈએ નહીં. બે ટાઈમ તમારે ધૂપદીપ કરવાના છે, માતાજીને સ્મરણ કરવાનું છે, તમારા જોડે મંત્રો હોય તો મંત્રોના જાપ તમારે કરવાના છે અને તમારે દીવાબત્તીના ટાઈમ પણ કેવા રાખવાના છે એ પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. મિત્રો, તમારે દીવાબત્તીના ટાઈમ, ધૂપદીપના ટાઈમ કઈ રીતે રાખવાના છે એ તમને જણાવું છું કે નવ એપ્રિલથી તમારે અત્યાર સુધી કેટલા વાગે તમે કરો છો, કેટલા ટાઈમ બેસો છો, કેટલા ટાઈમ શું કરો છો, એનાથી મારે કંઈ લેવા દેવા નથી. પણ આ નવરાત્રિ હું કહું એટલું કરી જોજો, તમને સો ટકા બેનિફિટ મળશે, મળશે અને મળશે, જેવી મારા આપણા ચેનલની જવાબદારી છે. મિત્રો, તમારે સવારે વહેલા ઉઠીને છ વાગ્યા પહેલાં, સવારે છ વાગ્યા પહેલાં માતાજીને દીવા ધૂપ અર્પણ કરી દેવાના છે. પ્રભાતના છ વાગ્યા પહેલાં તમારે તમારી દીવાબત્તી પૂરી થઈ જવી હોવી જોઈએ અને માતાજીને છ વાગ્યા પહેલાં તમારા ઘરમાં દીવા ધૂપ થઈ જવા જોઈએ. ત્યારબાદ મિત્રો, સાંજની વાત કરું તો સાંજની જ્યારે તમે દીવાબત્તી કરો છો, દીવા ધૂપ કરો છો, માતાજીના મઢે જાઓ છો, એનો ટાઈમ તમારે છ વાગ્યા પછીનો રાખવાનો છે. સાંજે છ વાગ્યા પછીનો તમારે માતાજીનો ટાઈમ રાખવાનો છે દીવા ધૂપનો. બીજું તમને જણાવી દઉં કે અમુક માણસો જે છે એ ઉપવાસ પણ કરતા હશે, કોઈ એક ટાણું કરતો હશે, કોઈ નકોડો કરતો હશે. એમના માટે પણ થોડી ઘણી મારા સમજણ મુજબ સલાહ આપવા માગું છું કે જો મેં એક ટાણું તમે ઉપવાસ કરો છો જ્યારે એક ટાણું તમે ઉપવાસ કરો છો, તમારે શું કરવાનું છે કે માતાજીને જ્યારે ઉપવાસ છોડવાનો ટાઈમ થાય, સાત વાગ્યા પહેલાં ઉપવાસ છૂટી જવો જોઈએ અને એક ટાણું કરતા હોય તો બીજી વાર એક જ પથારી તમારે જે પણ જમવા બેસ્યા હોય એ વખત તમે જે જમ્યા એ જમ્યું, એના પછી વચ્ચે તમારે કંઈ આહાર લેવાનો નથી. આ નિયમ તમારે પાલન કરવાનું છે. બીજું કે તમારા આ મહિનો બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે, શરીરે ચોખ્ખા રહેવાનું છે અને સાત્વિકપણું રાખવાનું છે. મોંસ માટી અને મદિરા ત્યાગવાનું છે. તમે નવરાત્રિ કરતા હોય તો ઘરમાં પણ મનાઈ કરી દેવાની છે કે આ વસ્તુ કદાચ કોઈ પીતા હોય, ના પીતા હોય, ખાતા હોય, આપણે કોઈનો વિરોધ છે નહીં, પણ આ મહિનો તમારે એકદમ સાત્વિક અને સરસ રીતે પાર પાડવાનો છે. તમે ઘણી બધી મંત્ર સાધનાઓ કરીને પણ માતાજીને આ મહિનામાં જાગૃત કરી શકો છો. ઘણા બધા મંત્રો, ઘણા નહીં બધા જ મંત્રો આ મહિનામાં, આ નવરાત્રિમાં સિદ્ધ કરી શકો છો. તો તમે પણ કોઈ દેવી દેવતાના મંત્રતંત્ર સિદ્ધ કરવા માગતા હોય, સાત્વિક sadhna કરવા માગતા હોય તો તમે કોઈ પણ મંત્રની આ નવરાત્રિમાં ભક્તિ કરી શકો છો, રટણ કરી શકો છો અને સિદ્ધ કરી શકો છો. તમારા જોડે જો મંત્રો નથી કોઈ પણ દેવી દેવતાના, તો આપણા ચેનલ ઉપર તમને અગિયાર પીડીએફ મળી જશે. એ અગિયાર પીડીએફમાં તમને ઘણા બધા મંત્રો મળી જશે, બરોબર. એની આપણે પ્રાઇસ રાખેલી છે ત્રણસો ને પચાસ રૂપિયા. અગિયાર પીડીએફના ત્રણસો ને પચાસ રૂપિયા આપણે પ્રાઇસ રાખેલી છે. જો કોઈ ઇન્ટરેસ્ટેડ હોય, કોઈને મંત્ર જોતા હોય કે પીડીએફ જોતી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. હવે કોન્ટેક્ટ કઈ રીતે કરશો તો ડિસ્ક્રિપ્શનમાં હું તમને આપણા ચેનલનું જે વોટ્સઅપ ગ્રુપ છે એની લિંક આપું છું, એમાં ક્લિક કરીને તમે મને મેસેજ કરીને કોન્ટેક્ટ કરી શકો છો, બરોબર. બીજા પણ એના આદિ કોઈને મંત્રો જોતા હોય ગુરુમુખી તો પણ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો આ નવરાત્રિ તમારા માટે ફળદાયી બને, આ નવરાત્રિમાં તમારે અને તમારા દેવને એક સંગમ થાય એવી મારી આશા છે. અને તમે પણ એવું ઈચ્છતા હોય તો આપણી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને જરૂરિયાત માણસને આ માહિતી પહોંચાડી દેજો, શેર પણ કરી દેજો. હું દાવો કરું છું કે આપણી ચેનલ જેવું સરળ અને શુદ્ધ જ્ઞાન કઈ કોઈ ચેનલ આપશે નહીં અને સો ટકા હું તમે તમારું અને માતાજીનું સંગમ કરાવીશ આ નવરાત્રિમાં, અને મારા બધા સભ્યોને આ નવરાત્રિ ફળે એવું હું તમને જાણકારી આપતો રહીશ. રોજ શું કરવાનું છે, કઈ રીતે કરવાનું છે, આજનો દેવો દીવો કયા પ્રકારનો હશે, ત્યાંથી લઈને આજે શું કરવાનું છે દેવને અને શું તમને બેનિફિટ મળશે ત્યાં સુધી આપણે રોજ લાઈવ થઈને વાત કરીશું. તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થઈ જજો, જેના લીધે તમે મારા જોડે વાત કરી શકો.
અને હું તમારા પ્રશ્નોના જવાબ પણ આપી શકું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધુને વધુ શેર કરો, જેના લીધે જે જેના જોડે jankari નથી એ માણસ પણ આ નવરાત્રિનો લાભ લઈ શકે, માતાજી જોડે એની મનોકામના પૂર્ણ કરી શકે અને માતાજીના આશીર્વાદ એ પણ પામી શકે. મારો કહેવાનો મતલબ આટલો જ છે. તો ચાલો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં, લાઇક ના કરો તો ચાલશે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.